વિસાવદર તાલુકામાં એકોસેન્સિટિવ ઝોન મુદ્દે વિરોધ. વિસાવદર તાલુકામાં ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ગીરના ગામડાઓમાં ગરમીમાં નવતર પ્રયોગ કરીને સખત વિરોધ કરાયો છે. Story report by Haresh Mehta, Visavadar.
આજરોજ લીમધરા ગામે તેમજ હરિપુર ગામે મા જગદંબાના સાનિધ્યમાં સરકારે જે કાળો કાયદો ઇકોઝોન બહાર પાડ્યો છે એના સખત વિરોધમાં લીમધરા ગામની બાળાઓએ તેમજ ગામ લોકોએ તેમજ હરિપુર ગામની બાળાઓ તેમજ ગામ લોકોએ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે અને આવનારા દિવસોમાં વિસાવદર તાલુકાના તમામ ગામડા આ કાયદાનો સખત વિરોધ કરશે.
નમસ્કાર. આજે ગીરના ગામડાઓમાં જાણે ઇકોઝોન વિશે આગ લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ગીરના ગામડાઓ ગીરના ગામડાઓ ઇકોઝોનના વિરોધમાં હાથમાં કેન્ડી લઈ અને બેનરો લઈ અને સરકારશ્રીને કહેવા માંગે છે કે એ સરકાર, આ તમારો કાળો કાયદો પાછો લઈ લો. હરેક ગામની બાળાઓ પોતાના હાથમાં એક ઇકોઝોન નાબૂદીના બે કેન્ડીઓ લઈ અને રાસે ઘૂમી રહી છે. તો સરકારને પણ કહેવા માંગીએ છીએ, બાળકોને પણ ખબર પડે છે કે આ ઇકોઝોનનો કાળો કાયદો હટાવવો જોઈએ. તો હું સરકારને ભલામણ કરું છું કે એ સરકાર, આ કાયદો હટાવો, નહીં તો અમારી ગીર ભાંગી જશે.
પંચાયત તથા લીમધરા ગ્રામ પંચાયત ઇકોઝોનનો સખત વિરોધ કરી છે, કારણ કે આ એક નંબરનો કાળા નંબરનો કાયદો છે. એ બાબતથી અમે સખત વિરોધ, સખત નહીં પણ સખતમાં સખત વિરોધ કરીશું. બાકી આ કાયદો ચલાવી કોઈ પણ લેવામાં આવશે નહીં અને આ કાયદાનો ઉકેલ નહીં આવે ટૂંક સમયમાં તો અમે આંદોલન પણ કરી એવી શક્યતા છે પૂરેપૂરી, અને કોઈ પણ ભોગે આ કાયદો અમે અમલમાં લેવા માંગતા નથી.
ખાંભાગીર ગામની અંદર તમામ જનતા ઇકોઝોનનો વિરોધ કરે છે અને સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ કે આ કાળો કાયદો નાબૂદ કરો, નકર ન છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું જોશે. જય હિન્દ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.